બોલો.
કાલ સવારે તમે ક્યાં જવાના છો?
હું કાલ સવારે ધંધુકા જવાની છું. આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનું મહિલા અધિવેશન છે, એટલે ત્યાં બધા સ્ત્રી ભક્તો ભેગા થવાના છે અને વડતાલથી આવવાના છે આપણે લાલજી મહારાજના બેનની, બાબારાજા જસુબાની બધા, અને સાંખોકી બેનું બધા, અને ગામડે ગામડેથી બધા હરિભક્તો આવવાના છે.
હા હા. અરે વાહ. એ હા, તમે મને બપોરે કહેતા હતા કા મમ્મી? અરે વાહ.
આખા સૌરાષ્ટ્રના બધા હરિભક્તો આવવાના છે.
એ વિશાલ, એનું લાઈવ પ્રસારણ પણ છે.
હા, ખબર છે ને મને તો.
હા, લાઈવ પ્રસારણ છે.
એટલે ક્યાં ગામ?
હું તો ફોલો કરું છું.
ધંધુકા જવાના છે.
ધંધુકા જવાના છે.
ધંધુકા છે, ધંધુકા છે ને.
હા, એટલે આપણે આ ઓણ ચોથો આ છે મહિલા અધિવેશન. પેલું વેલું હતું Surat હતું પેલું વેલું.
Surat હતું ને હવે તો બહુ મોટું હતું એ તો.
હે.
હા, પછી હતું ગઢડા,
મમ્મી આવ્યા હતા ત્યાં Surat.
હા,
પછી જુનાગઢ અને રાજકોટ પોર હતું, અને ઓણ અહીંયા છે.
રાજકોટ હતું ને. હા.
આ પાંચમું થયું ને?
પાંચમું છે.
સ્ત્રી શક્તિ અધિવેશન.
ખરેખર હો, મહિલા અધિવેશન એટલે
પુરુષનું ક્યાં સાંભળ્યું એવું નામ કે પુરુષ શક્તિ અધિવેશન ક્યાં નામ આવેલું?
ક્યાંય નહીં હો, મહિલા અધિવેશન.
સ્ત્રી શક્તિ અધિવેશન નામ હોય.
કારણ કે હકીકત ઈ એને અનુરૂપ છે ને લાગુ પડે છે એટલા માટે છે.
હા, એનામાં છે અને શાસ્ત્રોમાં છે, એટલે બોલીએ ગયા, નકર થોડી બોલીએ ગઈ.
શાસ્ત્રોમાં છે. આ પુરુષ અધિવેશન કેવું લાગે?
ક્યાં આવ્યું પુરુષ શક્તિ અધિવેશન?
નહીં.
ક્યાં આવ્યું? ન આવે.
નહીં. અને છોકરું પપ્પા જન્મેલું હોય, સૌથી પહેલા એના મોઢામાંથી શું નીકળે?
મા શબ્દ આવે, મા શબ્દ આવે.
માં.
ત્યાં મોટા મોટા બધા કલાકારો આવવાના, સ્ત્રી ભક્તો હોય ને, અને આનંદીબેન પટેલ ને બધા આવ્યા હતા ઓલા વખતે.
હા હા.
અધિવેશન આવ્યા હતા,
હા,
જૂનામાં.
આવ્યા હતા.
હમ હમ.
અધિવેશનમાં
તો કાલે મમ્મી તો અર્લી મોર્નિંગ જતા રહેવાના છે, તો કાલે આખો દિવસ આપણે હસુ વિશાલ મમ્મી વગરના એકલા.
આપણે ઓછું એકલા તો જતા રહે. હા,
એમની તમે બે તો વયા જાઓ, પપ્પા કાલે જવાના જ ક્યાંય?
કાલે તો નથી જવું, સવારે મંદિરે
હા, બસ ઘરે રેઢું મૂકીને ન જતા.
એક કામ કરજે, તું ફ્રી હોય તો તું ઓફિસ આવજે.
જાય પછી આવે.
મારે
અને
ના ના ના, હું મમ્મી, હું ઘર હાજે મમ્મી.
કાલ સન્ડે છે પણ ઓફિસ શરૂ રાખી છે.
એને બધું કામ હોય ને, વિડીયોનું શૂટિંગ બધું
ઘરે જલસા કરે.
સાચી વાત છે.
એડિટ કરવાનું હોય મારે.
અમારે પપ્પાને હાચવવાના
જલસો.
ઈ ન્યા આવે
અને
હોય.
પછી એને રસોઈ કરવાનું ટાણું થાય, પાછું ઘેર
હા, ઈ નો ભેગું
તો પછી
આવું એવું થાય ને, નવરી થાય.
થાય ને.
હા,
મારા મેં તો પ્લેટો પાણી હોય ને પ્લેટો ધોઈ નાખ્યું છે,
હા,
હા,
એ ગણતરી છે, મેં વિચાર્યું છે.
કાલ હવાર પપ્પા આપણે બે કામ કરશું, પ્લેટ સાફ કરી નાખશું.
એટલે પાણી ઉપર ભરેલું હોય ને અત્યારે તો થાય બધું, નકર કાંઈક નવીન કટકો
હા,
નળ આવે તેથી ભરેલો ને તેથી ધોવાય તમારે.
લઈને
અને મમ્મી રિટર્ન પાછા?
હશે પછી.
5 વાગે વહી આવવાનું છે અમારે. થોડું વહેલા મોડું થાય તો સાંજ સુધીમાં વહી આવવાના છીએ.
ઓકે ઓકે. તો કાલે તો બધા વ્યા જાય તો હું ઘરમાં એકલી.
તું એકલી.
આમ જો નવરી થાય ને સવારે મંદિરે દર્શન કરી આવજે.
હા હા, પપ્પાની ગાડી તો હશે જ, કાલે પપ્પા ક્યાંય નથી
ગાડી હોય ને તાર પપ્પાની. હા, હમણાં ગઈ નથી
હા,
જવાના.
અને અમે તો નવરી થઈ જવાની છે કાલે વહેલી.
કાલ વેલી નવરી થઈ જઈશ.
હા
મંદિરે ભગવાનના દર્શન બધાને બતાવજે.
દર્શન કરી આવું બધે, તમને બધાને પણ દર્શનનો લાવો આપી આવું.
હા હા, એમ.
હા.
હું 9 વાગે આવે મંદિરેથી, પછી તારે કામ ફ્રી થઈ ગયું, પછી તું મંદિર જાજે, હું ઘેર હાચું હોય.
હા, બસ ત્યાં હું ફ્રી થઈ જઈશ, પછી હું જઈ આવીશ. રેડી રેડી.
બરોબર રેડી.
તો મમ્મી જઈ આવો, મસ્ત એન્જોય કરી આવો, અને પછી અમને બધાને આવીને સ્ટોરી કહેજો તમે ત્યાં.
હાલો, જય સ્વામિનારાયણ. હા, હું જાઉં છું પોર જવાનું.
પાકું પાકું. સ્નેહા ભાભી વિશાલ આજ મને કહેતા હતા, પાયલ તું હાલ ને હાલ. મેં કીધું ભાભી મારી પાસે હાડી ની કઈ નથી. ભાભી કે મારી હાડી હું તને પ્લેટ પ્લેટ બીડીને પહેરાવી દે, પણ તું હાલ મારી યારે. મેં કીધું અત્યારે તમે જઈ આવો, પછી મેં કીધું હવે નેક્સ્ટ ક્યાંક હશે ને પછી અમે આવશું.
મજા આવે એમાં બધા હોય ને જોડે એટલે.
ભાભીએ કીધું કે હું તો છું.
એ કે મેં કીધું હાડી તો મારી છે એમ. તો એ કે હું પ્લેટ બીડ લઉં, તમારા બ્લાઉઝ બીડી દેવાની. આ કે મને થોડીક શું થવા રીઢી થવા લાગી, તો રીઢી થઈ કે તો એ સિટીમાં જ રહેતી, ક્યાં ગામડે થઈ છે, રીઢી જ થઈ કે.
રીઢી તો થાવ.
ગામડે આવ્યા હોય તો થોડુંક ઓલું હોય કરવું પડે.
હા, થોડું કેવરાવે
હા
તો ભાભી કહે કે હું તો શું તારી જેવડી, કે
કાંઈ
હા,
આપણે બે, કે હવે તો ગમે અહીંયા આપણે બેને જ જવાનું છે. મેં કીધું હવે આપણે એમ જ કરશું બે, નેક્સ્ટ ટાઈમ આપણે બે.
એમ જ હોય ને હવે તો.
ઓળ જી આવો આવતે વર્ષે પાયલ ચાલે.
સારું હાલો મમ્મી, કાલ સવારે વહેલા વહેલા મમ્મી તો 5 વાગ્યામાં જ નીકળી જવાનું છે, 4:45.
પોણા પાસે.
હા, કાલ મમ્મીને વહેલા છે.
કાલે પેલી વેલી તને ઘર સોંપીને જાઉં છું અને એકલી તો ક્યારે મૂકી નથી, એટલે તાર પપ્પાનું વિશાલનું ધ્યાન રાખજે.
હા હા
બપોરે સરસ એને જે રસોઈ ભાવે બનાવીને જમાડજે, ભગવાનને થાળ જમાડજે અને બધાને જમાડજે, બરાબર?
હા, અરે મસ્ત જમાડી એને કાલ તો. હા પાક્કું.
હા
અને પાયલ તો કાલે ખરેખર એકલી જ છે, અમે નહીં હોય.
હા, એટલે જ ને, તમે કોઈ નહીં હોય, એકલી જ છે.
હા
ના મમ્મી ખરેખર મને એકલી નથી મૂકતા હો કોઈ દી.
હા,
આજે અમે ચા પાણી પીવા ગયા હતા ને ન્યાય તે મેં કીધું ખરેખર મમ્મી મને એકલી ન મૂકે, ખાલી મંદિરે જવું હોય નહીં કે કંચનબેન તમે તો દેખાતા જ નથી શેરીમાં. મેં કીધું મમ્મી એકલી મને મૂકતા જ નથી ક્યાંય, કારણ કે એકલું લાગે ઘરમાં, મને નવું નવું લાગે.
હા,
અને આપણે મારે એમથી ટેવ બહાર જવાની ઓછી જ છે કે બહાર જાવ નહીં હું કામ વગર, એટલે બહાર ન થાય એટલે.
હા એટલે એવું છે. તો કાલે આખા ઘરની જવાબદારી આપણને સોંપવામાં આવશે, તો મસ્ત ઘરને સંભાળશું. વિશાલને પપ્પાને બહુ સાચવવાના છે કાલે, એટલે મમ્મી સાંજે આવે એટલે આપણી ફરિયાદ ન સાંભળવા મળે.
જોઈએ કાલે શું બને છે બપોરે.
હા હા,
ફ્રીજ છે પાયલ તો કાલે.
મસ્ત ઈ સરપ્રાઈઝ રેસીપી બસ તમારી માટે.
કઈ વાંધો નહીં, ધરે રે એવું.
સારું ચાલો, ધરાઈ રે એવું. Hello everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણે બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને એકલા થઈ છે, કારણ કે જેમ તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું પ્રમાણે કે આજે મોર્નિંગમાં 5 વાગ્યામાં જ મમ્મી ધંધુકા માટે નીકળી ગયેલા, કારણ કે ત્યાં છે મહિલા અધિવેશન સ્વામિનારાયણ સંપ્રદાયનું. એટલે એ આ સવારના 5 ગયેલા છે, તે સાંજના 5-6 વાગે આવશે, એટલે હોલ ડે મમ્મી આજે ઘરે નથી. તો પપ્પા ગયા છે અત્યારમાં મોર્નિંગમાં મંદિરે દર્શન કરવા માટે અને વિશાલ ફ્રેશ થાય છે. તો આજ તો મોર્નિંગમાં બધું આપણા ઉપર છે, નાસ્તો, કામ, પ્લસ રસોઈ, Vlogging, બધું જ ટોટલી. તો આપણે શેડ્યુલ પ્રમાણે કામ કરતું જ રહેવાનું છે આજે. તો ચાલો ફટાફટ મોર્નિંગમાં ગરમા ગરમ નાસ્તો બનાવી લઈએ. અને મળવામાં તો આજે બે જ જણા છે, પપ્પા અને વિશાલ. તો પપ્પા તો ઘરે છે નહીં અને વિશાલને આપણે નાસ્તો બનાવી અને એમને મળીએ અને તમને બધાને પણ મળાવીએ. મોર્નિંગ में जो आज हम दोनों ही हैं, વિશાલ और हम.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
Good morning.
અને માખણ ને ભાખરી, અહીંયા માખણ ને ભાખરી, મારી થોડી કડકડી, એની થોડી નરમ, અને બેયના ચા દૂધ રેડી થઈ ગયા છે.
કોડી.
તમારી કડકડી ભાખરી કરું તો તમને ગળામાં શું થાય છે?
ઉધરસ આવે ને મને એટલે.
ઉધરસ આવી જાય છે ને. તો આજે વિશાલને ખાવી હતી ફાફડી ને એવું બધું, તો મને કહે કે તમે આ ભાખરી તું ન બનાવતી એટલે હાલશે મારે એમ.
ભાખરી ન બનાવતી મેં કીધું. ક્યાં ફાફડી ક્યાં?
એ અંદર છે. હવે ભાખરી તમે બનાવી તમારા માટે.
થોડીક થોડીક જોડે ખાઈએ ને મજા આવે.
હા તો આપો હાલો.
હમ.
અને આજ તો પપ્પા ગયા મંદિરે, હવે તમે ઓફિસે વહી જાઓ તો હું ઘરમાં એકલી.
પપ્પા? હા. હા.
તો જો કામ વામ છે, મમ્મી કહે કે થાય એટલું કામ કરજે, બાકી કે બધું ભલે પડ્યું. એટલે હજી તો 7:30 જ થયા છે, એટલે મેં કીધું નાસ્તા વાસ્તા કરી થોડું થોડું કરી પોરો ખાતી જાય.
હમ.
એટલે એમ કેમ કરીશ, નકર મમ્મી હોય તો કરાવવા લાગે ને.
હા.
તો આમાં થોડું થોડું કામ કરીશ, થોડુંક વ્લોગનું કરી, થોડું કામ કરી વ્લોગનું કરી, એટલે રેસ્ટ થતો જાય અને કામે થતું જાય.
હા.
અને
આજ તો બપોરે શું જમવાનું બનાવીશ તું?
તમારા માટે સ્પેશિયલ ડિશ.
દાળ ભાત, બટાકાનું શાક.
નહીં નહીં, મમ્મીને મેં કીધું, મેં મમ્મી હું કાલે દાળ ભાત તો નહીં કરું, મેં કીધું બહુ વાસણ થાય, હું એકલી જ છું ઘરે.
તો
તો મમ્મી કે તને ગમે એ બનાવજે.
હમ. તો સ્પેશિયલ શું?
દમાલું ખાવું છે?
હા, ચાલે દમાલું. એ ખાઈ લે.
હા તો દમાલું મસ્ત બનાવીશ તમારા માટે,
હા, દમાલું રોટલી જોડે.
દમાલું રોટલી ડન. તો ચાલો આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. फाइनली काम वाम करके हम हो गए हैं अभी फ्री। और जैसे आप सभी को बताया कि विशाल और पापा को आज मन है दमालू खाने का, तो स्पेशल दमालू बनाने वाले हैं उनके लिए। और कैसे, जैसे आप सभी को बताया था कल के ब्लॉग में कि हम रेडी मसाला सिर्फ 1 मिनट में दमालू का मसाला रेडी हो जाता है। तो ऑलरेडी मसाला हमारे पास है, लेकिन उसकी जो प्यूरी है उसे टेस्टी डिलीशियस कैसे बनाते हैं वो आप सभी को हम आज के ब्लॉग में दिखाने वाले हैं, दमालू की पूरी रेसिपी। तो चलिए अभी बिना टाइम गवाए, अभी ऑलरेडी बज चुके हैं 10:15, तो सब कुछ हमें अकेले करना है। तो 12 बजे तक हमें सारी रसोई करके रेडी रखनी है। तो थोड़ा बहुत Vlogging का काम जो पेंडिंग है उसे कंप्लीट कर देते हैं, then after हम चलेंगे सीधा किचन की तरफ।
હેલો પાયલ,
અરે વાત પૂછો માં,
શું કામ કરે છે? કેમ વાત પૂછો માં?
આમ જો ખરી તમે,
ઓ, એટલા બધા કપડા?
એવા જીન્સ હતા ને હાથે ધોયા, કારણ કે મેં એવું છે ઓટોમેટિક મશીનમાં કેવું થાય વિશાલ કે પપ્પા વાડી એવી જાય છે તો એના જે કપડાં મેલા હતા ને તો હમણાં 2-3 દિવસથી એવું થતું હતું, વાડીવાળા હોય એટલે માટીવાળાને એવા થયા હોય થોડા થોડા, તો એ કપડાં હું મશીન ભેગા નાખી દે ને તો બીજા બધા કપડામાં માટી ચોટે છે.
હમ. હા. હમ.
તે પપ્પાના જેટલા જીન્સ હતા અને આપણા જે બધાના જે જીન્સ મશીનમાં નાખેલા હતા ને એ બધાયમાં એમાં માટી ચોટી ગઈ હતી.
હા,
જો આ જેટલા જીન્સ તમને દેખાય છે ને એ બધાય મેં હાથે ધોયા, નહીં પપ્પાના, મારા, તમારા બધાય, અને બાકીના બધા કપડાં મશીનમાં.
પપ્પાના ને? હા, એના. ઓકે. હા, મારે હાથે ધોવાના હતા, તને કીધું તું.
તો કારણ કે બીજા બધાયના જીન્સમાં માટી ચોટેલી, એટલે મેં કીધું આ એક ધોવા હાટો તે બધાય બગાડ્યા, એટલે મશીનમાં એ ન હાલ્યું.
હમ. મશીનમાં ન ચાલે. હા.
એટલે જો બધાય ધોયા, ઈ કચરા કાઢ્યા, વાસણ ઘસી નાખ્યા, બધું કમ્પ્લીટ થઈ ગયું.
ઓકે.
10:30 થઈ ગયા છે, એટલે મેં કીધું થોડું Vlogging કામ પતાવી લઉં.
હા,
ત્યાં અમારા વિશાલ પધાર્યા ઘરે, પછી અમે બે મસ્ત ગળે ગળી ટેટી ખાઈ લીધી.
ટેટી ખાઈ લીધી.
અને હવે હું થોડીક આમ એનર્જીવાળી થઈ ગઈ. અને અત્યારે જો દમાલાનું સ્ટાર્ટિંગ છે ને એ મસ્ત મસાલો આપણે બનાવી લીધો છે ઓલો, કે એક જ મિનિટમાં આપણો ભરેલો કોઈ પણ મસાલો જે શાક બનાવવાનો એ રેડી થઈ જાય.
અને આજ તો હવે દમાલાની સ્ટાર્ટિંગ કરવું હશે ને, દમાલું બનાવવું.
ખાલી એની અંદર ટમેટું અને ધાણા અને તેલ એડ કરીને મસાલાને મિક્સ કરી દેવાનો, એટલે એ મસાલો રેડી થઈ જાય.
ઓકે.
પણ આજે કઈ રીતે દમાલું એકદમ ટેસ્ટી ને ડિલિશિયસ બનાવીશ એ તમને બધાને હું સ્ટેપ બાય સ્ટેપ બ્લોગમાં આગળ આગળ દેખાડું છું.
હમ હમ સરસ સરસ.
તો ચાલો વિશાલ, તમે જાઓ ને વહેલા વહેલા આવજો.
ચાલો હું જાઉં હવે, પેટી ખાઈ લીધી છે હવે.
આજે હવા એક કર્યો છે એટલે હા બસ આજ સન્ડે છે, વહેલા આવી જજો.
પણ એક આવી જઈશ આજે બસ. આજ તો સન્ડે છે એટલે થોડોક વહેલો આવી જઈશ, બરોબર? સારું ચલો, બાય બાય.
Bye bye. અને મોર્નિંગનું બધું જ કામ પતાવીને આપણે આવી ગયા છે ફરીવાર કિચન તરફ, કારણ કે આજે તો વહેલા આવવું પડે એમ છે કિચનની અંદર. ડિસ્કશન તમને મેં બધાને કીધું કે આજે આપણે બનાવવાના છીએ દમાલું. તો નાની નાની સાઇઝના બટેકાને અમે લઈ લીધા છે, કારણ કે સૌથી પહેલાં આપણે છાલ સાથે જ બટેકાને બાફી લેવાના છે. અને આની અંદર મેં થોડું પ્રમાણસર મીઠું નાખી લીધું છે. તો હવે બટેકાની વિસલ આપણે જેમ પરફેક્ટ નથી બાફી લેવાના આને, તો આની માત્ર આપણે 2 થી 3 વિસલ વગાડવાની છે, જેના કારણે અડધા બફાય અને અડધા થોડા કાચા પાકા જેવા રહે એ રીતે. તો હવે ચાલો ઢાંકણ ઢાંકી અને આની 2 થી 3 વિસલ વગાડી લઈએ. વાડી અને આવી ગયા છે પાછા ઘરે.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ઓહો હો, આજ તો ફૂલ ફૂલ.
તો એ
એક મારી ઘરે લઈ જવાના છે, એક મંદિરે લઈ જવાના છે, કારણ કે પપ્પા ચૈત્ર મહિનાના નોરતા ચાલુ થયા ને તો મારી મમ્મીને બહુ ગમે છે આ ફૂલ.
હા હા
તો એ કે તાર સસરાને કહેજે કે હવે વાડીએ જાય ને તો એ કે લેતા આવે મારી હાટું.
છે. હા
તો કે હું રોજ ચડાવું ને તે 7-8 દી હાલે, ફ્રીજમાં રાખીને લેવાને વારી.
હા, એ હાલે, ફ્રીજમાં રાખે ને એટલે એના કાંઈ વાંધો, ફૂલ બહુ સરસ છે.
ફૂલ બહુ મસ્ત લઈ આવે છે પપ્પા.
તો
આ ઓહો, આમ જોત ખરી કેટલા બધા લઈ આવ્યા છે.
આ બધામાં ફૂલ જ છે હો.
ઓહો પપ્પા તો ઘણા લઈ આવ્યા.
તો હા, એમાં શું છે, એ ભાઈ કે એને શું છે, હમણાં કંઈ સિઝન છે નહીં, એટલે તમે કે જોતા હોય ને એટલે લઈ જાઓ, સિઝન હોય તો ભલે, ન હોય તો ભલે, પણ ભગવાન હાર કરવા લઈ જશો.
હા હા, ન હોય તોય ભલે, આપણે ભગવાન હાટું જ લઈ જઈએ છીએ ને.
હા, ભગવાન હાટું તમારે જઈ જોઈએ તો લઈ જવાનું, કાયમ લઈ જવાના એ કે.
લઈ જાઓ.
એટલે જો આજે એ હોત ઉતારવા લાગ્યા, એ કે હું ઉતારવા લાગ્યો, મને કોઈ મળે નહીં કે.
બહુ મસ્ત લઈ આવ્યા છો. લે એ વાત સાચી હો.
પછી આપણે ખેતરમાં આવ્યા છે, એટલે આપણે ખેતરમાં થાય ને એટલે પછી લેવા જવાની ને આપણે એમ.
હા હા, આપણે ખેતરમાં થાય ને એટલે હા પછી નો જવા પડે.
એટલે એક Subscriber મળ્યા હતા આપણને, એ ધારીથી લોકો આવતા હતા અને Surat જતા હતા.
લે હા, અને તમને જોઈ ગયા.
એટલે ફાઇટ કે મને ઊભો રહેવા વાત કરી, એટલે ઊભો રહ્યો.
હા
એટલે મને કે અમારે Surat જવું છે, તો આ બાયપાસ છે અમરેલી. મેં જો અમરેલી બાયપાસ છે. પછી મને ઓળખી ગયા કે તમે દર્શકભાઈના સસરા આવી કે?
લે
મેં કીધું હા. પછી તે બેન ને એની દીકરી બેઠી હતી તારી જેવડી, એ બધા રાજી રાજી થઈ ગયા.
હા હા, લે.
એ કે આ તમે ઓચિંતા મળી જાય કે.
અને ઈ પાછા અજાણ આપણે પૂછવા હાટુ એને ઉભા રાખ્યા હતા.
હા, હું પૂછવા ઊભો રાખ્યો એટલે કે અહીંયા અમરેલી બાયપાસ છે. મેં કીધું આ બાયપાસ છે. કે સીએનજી પંપ.
બાયપાસ જ છે.
તો આ દાંત કાઢવા મળ્યા. કે લે, આ તો કે દર્શકભાઈના સસરા છે કે.
તમે તો એવું છે.
હા, એટલે એને ગેસ પુરાવો હતો સીએનજી. એટલે મેં જો લાઠી રોડની ચોકડી આવે ને એટલે ત્યાં ખૂણા પર જ સીએનજી પંપ આવે છે, અને ત્યાંથી પૂરીને સીધું તમારે Surat બાજુ નીકળી જવાય.
હા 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 હા, ત્યાંથી સીધું નીકળી જવાય, નીકળી Surat બાજુ નીકળી જવાય.
એટલે મેં કીધું ચા પાણી તો પછી શું છે, એ લોકો ઉતાવળમાં હતા, એટલે મેં પછી કાંઈ કહી ન ગયો.
હા, નકર આપણે લેતા આવીએ ઘરે, તો આપણે લેતા આવીએ.
નકર આ બાજુ ઓરા હોય ને તો આપણે ચા પાણી છે, ઠંડુ બંડુ આપણે પાવીએ આપણે એમ. પણ હવે એ લોકોને આ ઉતાવળને બાયપાસ ચડી ગયા હતા, એટલે મેં જો હવે ક્યાં બિચારા પાછા વાળવા.
હા હા,
એટલે એ બિચારા બહુ આનંદ થઈ ગયા, બિચારાને દાંત કાઢવા મેં ખુશ થઈ ગયા.
ઈ સારું કર્યું, ખુશ થઈ ગયા.
તો કે તમારા બધા બ્લોગ જોઈ છે કે પાયલબેનના, પછી દર્શકના, વીરુબેનના, દર્શકના બધા બ્લોગ અમે જોઈ છે કે કાંઈ તમારા બ્લોગ જોઈ છે કે.
હા હા, અરે વાહ, Thank you, thank you. એને ગઈ
મેં કીધું ને thank you. મેં કીધું બહુ મજા આવે કે જોવાની કે.
આજ તો પપ્પા સ્પેશિયલ બને છે, બોલો શું હોય છે?
ભેંસે ત્યાં ત્યાં હું બનાવ્યું મને કેમ ખબર હવે.
બટેકાનું બનાવું, ચાલો હવે કયો.
ડમાલું, હા, એમાં કાંઈ ઘટે નહીં ડમાલામાં.
હા, આજ તો પપ્પા અને વિશાલ માટે સ્પેશિયલ દમાલું બનાવીએ છીએ. અને જો મસ્ત ફૂલે આપણે આવી ગયા છે, તો હવે આપણે ફ્રીજમાં મૂકી દઈએ.
હા, આવી ગયા આ એકલા રીંગણા લીલોણી મસ્ત, તો બહુ સરસ છે.
અને રીંગણા ખૂટી ગયા છે, તો પાછા આજે પપ્પા રીંગણા લઈ આવ્યા છે. રીંગણા મસ્ત લઈ આવ્યા જો પપ્પા. તો સારું, હાલો પપ્પા, હવે તમે બેસો.
હા હા, જય સ્વામિનારાયણ. હવે હું નાહી ધોઈ લઉં, ફ્રેશ થઈ જાઉં.
જય સ્વામિનારાયણ. ઓકે, ફ્રેશ થઈ જાવ. પપ્પાએ ઢગલો કર્યો છે ફૂલનો, કારણ કે એવું હતું કે પીળા ફૂલ એક થેલીમાં હતા અને બીજી થેલીમાં લાલ ને સફેદ ફૂલ હતા.
હા હા,
તો અત્યારે જો પપ્પા ધીમે ધીમે અલગ કરે છે બધું.
બધાને મિક્સમાં જાય ફૂલમાં, હા હાર થાય ને બધા મિક્સમાં કલરના, એટલે મેં બધા અલગ અલગ બનાવું થોડા થોડાક.
મિક્સમાં જાય એ વાત સાચી હો પપ્પા, મિક્સમાં હાર થાય. બહુ મસ્ત છે હો પપ્પા, ફૂલ જોઈને જોયા જ કરીએ એવું થયા કરે આપણને.
તો એ કેવા છે મેં વાડીમાં વાવી દીધા.
એ સારું કર્યું પપ્પા, આપણે તો
મેં તો કાયમ ભગવાન આપણો હાર ચડવો જોઈએ, મેં એ જ નક્કી કર્યું, કાયમ એ તો આપણો હાર જ ભગવાન ચડવો જોઈએ.
આપણો હાર ચડવો જોઈએ.
સમજ્યા? બધા લાલ ફૂલ વાવ્યા, પછી આ સફેદ, આ સફેદ, હજી તો આ નાના છે, આ ફૂલ આને જેવડા મોટા ફૂલ થાય છે.
લાલ તો બહુ મસ્ત છે, લાલ ને સફેદ તો. હા હા
હજી આ કળી બધી ખેલે મોટું થાય ફૂલ.
હા હા, ઓહો હો હો,
આ નહોતા ના પછી નાના નાના લઈ લીધા, સમજાઈ ગયું?
ઓકે.
બદલાવ કરાય ને આહારમાં એટલે.
હા, અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ઓલરેડી 3 વિસલ થઈ ગઈ છે. બટેકા હવે આપણા ઓલમોસ્ટ કાચા પાકા ચડી ગયા હશે. તો ચાલો હવે બટેકા ઠરે જ્યાં સુધી, પછી આપણે એની છાલ ઉતારી નાખશું અને પછી આપણે એને ફ્રાય કરવાના છે. તો એ પહેલાં આપણે સાતળી અને પ્યુરી રેડી કરી લઈએ, એટલે પછી સીધું આપણે વઘાર કરવાનું છે. જોઈ શકો છો બટેકા આપણા અધકચરા બફાઈ ગયા છે. તો હવે આને થોડી વાર ઠરવા દઈએ, જેથી કરીને એની છાલ કડક થઈ જાય ને ઇઝીલી છાલ ઉખડી જાય. આપણે ટમેટાની જ પ્યુરી કરવાની છે, તો સીધી ટમેટાની પ્યુરી નથી કરી લેવાની. ટમેટાને આપણે થોડા સાતળી અને પછી એને મિક્સચરમાં એકદમ પ્યુરી કરવાની છે. ટમેટા અને કાજુ લઈ લીધા છે મેં અહીંયા. કાજુને વધીને 20-25 મિનિટ જેટલા આપણે પાણીમાં પલાળીને રાખવાના છે. ત્યાર પછી ટમેટા અને કાજુને બંનેને આપણે તેલ પણ રાખી દીધું છે, તેલ આવી પણ ગયું છે. તો ચાલો ટમેટા અને કાજુને આપણે સાતળી લઈએ. પીસવા હોય તો પણ કંઈ વાંધો નહીં, પણ જો તમે ટમેટા અને આની સાથે તમે ઘરમાં બીજી કોઈ પણ વસ્તુ ખાતા હોય તો એની પ્યુરી કરી અને તમે દમાલુની ગ્રેવીમાં એડ કરવા માંગતા હોય તો એ બધી જ વસ્તુને પહેલાં આછી પાતળી તમારે સાતળી લેવાની છે. સાતળી અને પછી એને મિક્સર ગ્રાઇન્ડરમાં આપણે પીસવાનું છે, જેથી કરીને એનો ટેસ્ટ નોર્મલ કરતાં બહુ જોરદાર આવે છે. શકો છો કે ટમેટા અને કાજુને આપણે આછા પાતળા સાતળી લીધા છે. તો ચાલો હવે આને આપણે મિક્સરમાં પીસી અને આની એક પ્યુરી રેડી કરી. જોઈ શકો છો કે કાજુ અને ટમેટાની થીક પ્યુરી રેડી કરેલી છે આપણે. અને જ્યારે તેલ મૂકીને વઘાર કરશું પછી આની અંદર આપણે પાણી એડ કરીને આપણો જે ઓલો રેડી મસાલો છે, જે ગઈકાલે મેં તમને બધાને બતાવેલો હતો, એ એડ કરી અને આપણે ગ્રેવી બનાવવાની છે. અને અહીંયા આપણે બટેકાને બાફી લીધા છે અને એની છાલ પણ નીકાળી લીધી છે. હવે બટેકાની અંદર આપણે બંને સાઈડથી કાપા મૂકવાના છે અંદર, અને અહીંયા આપણે તેલ રાખી દીધું છે, તો પછી એને આપણે ફ્રાય કરવાના છે. તો ચાલો ફટાફટ બટેકાની અંદર કાપા મૂકતા જઈએ અને એને ફ્રાય કરતા જઈએ. જોઈ શકો છો કે બટેકા આપણે બાફી, છાલ ઉતારી, અંદર કાપા મૂકી એ ફ્રાય કરવા મૂકી દીધા છે. આને હજી પણ આપણે લાઇટ ફ્રાય કરવાના છે, કારણ કે આની અંદર જે આપણે કાપા મૂકેલા છે એ આપણે જ્યારે આ ગ્રેવીને ચડાવશું ત્યારે એની સાથે જ એડ કરી દેવાના છે, જેના કારણે જે ગ્રેવી છે એ પ્રોપર આપણે બટેકાની અંદર મિક્સ થઈ જાય. જોઈ શકો છો કે આપણા બટેટા લાઇટિશ બ્રાઉન ફ્રાય કરી લીધા છે આપણે. તો ચાલો હવે ગ્રેવી કઈ રીતે બનાવવાની છે એ તમને બધાને સ્ટેપ બાય સ્ટેપ દેખાડતા જઈએ. બટેકા ફ્રાય કરી લીધા છે, પ્યુરી રેડી થઈ ગઈ છે અને આપણો ગ્રેવીનો મસાલો રેડી થઈ ગયો છે. તો હવે ઓલમોસ્ટ બધું રેડી થઈ ગયું છે. તો ચાલો હવે ગ્રેવી કઈ રીતે વઘારવાની છે અને કેટલા પ્રમાણમાં પાણી એડ કરવાનું છે, જેના કારણે દમાલુમાં એવું છે કે ગ્રેવી જ મેઇન ટેસ્ટ છે, કારણ કે બટેકા આપણે ફ્રાય કરેલા છે પણ અંદરથી તો એ મોળું જ છે. તો આપણે બાફવા સમયે થોડું મીઠું તો નાખેલું હતું, પણ ગ્રેવી જો ટેસ્ટી હશે તો એના સાથે બોળી બોળીને જ આ ખાવાનું છે. તો ગ્રેવી થોડી ઘટ અને ઝાઝી કરવાની છે, આ કારણે બટેકા ઇઝીલી એની અંદર ભળી જાય અને એનો ટેસ્ટ છે એ બટેકાની અંદર જે આપણે કાપા મૂકેલા છે એની અંદર બેસતો જાય. તો ચાલો હવે કઈ રીતે કરવાનું છે આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તેલ આપણું આવી ગયું છે, તો રાઈ જીરું એડ કરી દઈએ. રાઈ જીરું તતડી જાય ત્યાર પછી એની અંદર તમાલપત્ર, બે સુખા લાલ મરચાં, બે લવિંગ, બે તીખા અને એક તજનો ટુકડો આપણે એડ કરી અને આને સારી રીતે હલાવી લઈએ. ત્યાર પછી જે આપણે આપણી ટમેટાની પ્યુરી કરેલી છે એ આપણે એની અંદર એડ કરવાની છે. ટમેટાની પ્યુરી એડ થઈ જાય ત્યાર પછી જે આપણો મસાલો રેડી કરેલો છે એ આપણે એની અંદર એડ કરી દઈએ અને આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ.
અને ત્યાર પછી એની અંદર પોણા લોટા જેટલું પાણી એડ કરી દેવાનું છે આપણે. અને હવે આ ગ્રેવીને આપણે સારી રીતે ગરમ થવા દેવાની છે, જેના કારણે જેટલી એ ગરમ થશે એટલી એ ઘટ થશે. વધીને 3-4 મિનિટ થાય પછી જે આપણા બટેકા આપણે ફ્રાય કરેલા છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. તો ચાલો હવે આ ગ્રેવીને આપણે પાકવા દઈએ. ચાલો, ગ્રેવી ઘટ થાય ત્યાર પછી થોડી વારમાં આપણે જે ફ્રાય કરેલા બટાકા છે એ આપણે એની અંદર એડ કરીને વધીને 3થી 4 મિનિટ કૂક થવા દેવાના, એટલે બધું એકસાથે ભળી જાય, એટલે આપણું દમાલું તૈયાર થઈ જશે. અને ઓલરેડી દમાલું સ્ટાર્ટ કરતાં પહેલાં અહીંયા આપણે રોટલીનો લોટ બાંધીને રેડી કરી દીધો છે. તો ચાલો, જ્યાં સુધી આપણી ગ્રેવી આછી પાતળી ચડે ત્યાં સુધી આપણે રોટલીની તૈયારી શરૂ. તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી ઓલમોસ્ટ કૂક થઈ ગઈ છે, એટલે કે 30-40% જેટલી કૂક થઈ ગઈ છે. આપણા બટેકા આપણે ફ્રાય કરીને લઈ લીધા હતા, એ આપણે વન બાય વન ગ્રેવીની અંદર ઉમેરતા જઈએ, કારણ કે આને અત્યારે ગ્રેવી સાથે આખી ગ્રેવી ચડે ત્યાર પછી આને એડ નથી કરવાના, તો એક સાથે ભળશે નહીં આ. તો હવે બટેકા આપણે બધા એડ કરી દીધા છે એની અંદર. તો હવે આને આપણે ગ્રેવી સાથે જ ચડવા દઈશું, જેના કારણે એક રસ થઈ જાય અને આપણા દમાલાનો જે ટેસ્ટ છે એ બટેકા મોળા ન લાગે. તો ચાલો હવે આ ગ્રેવીને આપણે 7થી 8 મિનિટ સુધી બટેકા સાથે જ કૂક થવા દેવાની છે.
હેલો પાયલ, આવી ગયો.
બોલો બોલો. હે નવાઈ ગઈ વિરાલી દીદીની જેમ.
નવાઈ કરી ગયો. હા
હું કહું ને વિરાલી દીદીને કે દીદી હું આવી, તો દીદી કે નવાઈ ગીરી તે આવી.
હા,
તો અત્યારે જો વિશાલ માટે મેં કીધું Thank you, કારણ કે વિશાલ આ દમાલુના ચક્કરમાં અને ઘરના કામમાં મારે બ્લોગનું કામ અધૂરું રહી ગયું છે.
વહેલો આવી ગયો ને આજે 12:30. હમ.
તો મેં કીધું હા, એટલે મેં કીધું બપોરે આરામથી પતાવી દઈશું.
તો બપોરે થઈ જશે તમ તારે.
મારા મમ્મીનો ફોન આવ્યો હતો કે તાર સસરા ફૂલ લાવ્યા.
હા હા હા,
અરે મેં કીધું પપ્પા કેટલા બધા ફૂલ લાવ્યા છે આપણા ઘર માટે.
તો બહુ બધા લેવા. હા
એટલે મેં કીધું અમે રાત્રે કેમ નીકળશું ને ત્યારે મેં કીધું દેતા જાશું.
હા, હમણાં 4 વાગે જવું છે ગામમાં, ત્યારે આવું છે?
હા, આવું છે.
ત્યારે જ આપી દે.
Okay done. તે અત્યારે જો વિશાલ માટે મસ્ત ફરફર તળાય છે, કારણ કે મેં એવું છે મોટા લોયામાં તળવું હતું, પણ મોટા લોયામાં દમાલું થઈ ગયું છે.
હમ.
તમે જોયું કે નથી જોયું?
નથી જોયું હો.
અરે તમે ખાલી જો તો ખરી પાયલના હાથનું ટેસ્ટી દમાલું. સ્પેશિયલ ફરફર તળાઈ ગઈ છે ને તમે જોઈ શકો છો દમાલું ભરપૂર ગ્રેવી કરી.
ઓહો, એ આમ પણ ગ્રેવી તો જો કેટલી મસ્ત સુગંધ આવે છે.
જો મેં કીધું વિશાલ કઈ ગયા હતા મને કે દમાલું પાયલ કરને, એટલે ગ્રેવી માર જાજી જોહે.
બફાઈ ગયા,
વિશાલે ક્રોસ વેરિફિકેશન કર્યું.
પાણી આવવા મળ્યું મોઢામાં મને. ચાલો ઢાંકી દઈએ, ભગવાનનો થાળ રેડી કરી દઉં હું, પછી ઝડપથી જમી.
હાલો હાલો, બેસી જાય, ભગવાનને થાળ ધરવાનું બાકી છે. હાલો, ભગવાનનો થાળ રેડી કરી દો, ત્યાં હું બધું આપણું જમવાનું રેડી કરી દઉં નીચે.
હા,
પછી આપણે બધા એકી સાથે જમવા બેસી જાય. એકી સાથે જમવામાં તો ત્રણ જી, તમે, હું ને પપ્પા, એટલે જ મેં તમને કીધું.
જમી લઈએ. હા, આજ મમ્મી રહી ગયા આમાં દમાલું ખાવામાં. જો મમ્મી હોત ને, મમ્મી એમ કહેતો વાહ ભાઈ વાહ, શાબાશી આપત તને.
મમ્મી દમાલુમાં રહી ગયા. અને આપણે જેમ વિશાલ મસાલો મેં રેડી કર્યો જ ને, હવે એનું તો આપણે શૂટિંગ પોસિબલ નથી થયું, પણ જ્યારે નથી ઓલું કીધું મેં કે ભરેલા શાકનો મસાલો એક જ મિનિટમાં રેડી થઈ જાય, એટલે એ મસાલો રેડી જોઈ બધું આની અંદર નાખેલું છે મેં.
હમ. હા હા હા, ઠીક.
મગજતરીના બી, કાજુ, બદામ, કિસમિસ, પછી બધા મસાલા, પછી તલ, વરિયાળી, પછી જે ખડા મસાલા હોય એ રેડી કરીને રાખેલો છે કે જે સ્પેશિયલ ભરેલા શાક માટેનો જ છે.
હા, બધા મતે. હા હા, ઓહો,
ભરેલા ભીંડાનું, ભરેલા રીંગણા બટેકા, દમાલું, ભરેલા રીંગણા, ભરેલા કારેલા.
ઓકે, હા હા,
એટલે તમે ગમે ત્યારે કયો ત્યારે ઇન્સ્ટન્ટ આપણે મસાલો પીસવાની કે એની કંઈ જરૂર ન પડે.
જરૂર ન પડે,
ખાલી પ્યુરી ને એવું બધું કરી અને સીધો મસાલો એડ કરી દેવાનો.
એડ કરી દેવાનો. સરસ સરસ.
રેડી? તો ચાલો ફટાફટ ભગવાનનો થાળ રેડી કરી અને ભગવાનને જમાડી લઈએ અને પછી આપણે બધા જમવા બેસી જઈએ.
જમી લઈએ, પછી મારે જવાનું છે ઓફિસે, પછી હું 4 વાગે ફ્રી થઈ જઈશ ત્યારે ગામમાં જઈ આવશું આપણે, બરોબર?
પછી જવાનું છે, પછી મને માર્કેટ લઈ જાજો. ડન, સારું. ચાલો, તો અહીં તમે જોઈ શકો છો શાક, રોટલી, વેફર, છાશ અને અમારે વિશાલ જમાડવા જઈશ ભગવાનને.
સારું.
પછી આપણે આપણા વિશાલને જમાડી દઈએ, પછી સાથે જમી લઈએ.
હા, પછી બધા જમી લઈ જોડે, ભગવાનને ધરી લો.
સારું, ચલો તમે થાળ ધરી આવો ત્યાં હું બધું જમવાનું નીકાળી. બેસી ગયા છે.
સારું.
આજ તો મમ્મી વગર છે કા પપ્પા?
હા હા, સુનું સુનું લાગે બધું.
સુનું સુનું નકર તો બોયલા જ હોય
મેં કીધું સુના સંસાર સુના ઓરડા એ માયલું છે.
ખરેખર હો. અને અમારે વિશાલે બેસી ગયા છે. આજ પપ્પા વહેલા આવી ગયા. મેં કીધું જો 1 વાગે નો આવ્યા એટલે મેં કીધું રસોડાને મરાઈ જાય તાળું.
આજે ટાઈમે તાળો મારી દેવા.
પણ આજ દમાલું હતું ને,
હા, એટલે વહેલા આવ્યા હતા.
બહુ મસ્ત બન્યું.
એક નંબર ડમાલો, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, બહુ મસ્ત બન્યું.
હાચીને બહુ મસ્ત બન્યું. Thank you. તો આવી જ જાઓ બધા અમારું ટેસ્ટી દમાલું ખાવા.
કાજુ નાખ્યું છે ને, બહુ મસ્ત રહું.
હા,
ટેસ્ટ બહુ મસ્ત છે એમ, કાંઈ ઘટે નહીં.
પંજાબી શાક ખાતા એવું લાગે.
હા, એવું લાગે અને લોકો ખાઈ જાય ને એવું લાગે, રોટલી જરૂર ન પડે આમાં.
એમાં કાજુ નાખ્યા જ ને પપ્પા, એટલે
હા,
વિશાલ કહેતા હતા કે આજ મમ્મીની કમી છે.
એ રહી જાય બાબા.
ખરેખર એના ભાગમાં નહીં હોય આ.
રાખશો નહીં હાટો, સાંજે આવશે ને ત્યારે
હા, બસ એમ રેગ્યુલર સાંજે ખાય.
સાંજે ખાશે.
ઘણું છે,
સારું ચલો.
બહુ
બહુ મસ્ત
अभी
સરસ છે.
બનાવ્યું.
बज चुके हैं 6:30, क्योंकि आप सभी को मैं हर रोज़ दिखाती हूँ 3:45 बजे घड़ी, क्योंकि मम्मी पापा जा रहे होते हैं मंदिर तो हम तीन होते हैं। मम्मी हमारे लिए मस्त फ्रूट्स की प्लेट रेडी कर देते हैं, लेकिन आज तो मम्मी के बजाय पापा ने मुझे प्लेट रेडी करके दी थी। तो फ्रूट्स व्रूट्स खा लिए, घर का सारा काम निपटा दिया और घर कर दिया एकदम neat and clean, and then कर रहे थे अपना Vlogging का काम। तो अभी विशाल आ गए हैं, तो अभी बाहर लेके जाने वाले हैं कहीं पे घूमने के लिए। तो अभी आधे घंटे से पता नहीं अंदर क्या कर रहे हैं। चेंज बोल रहा है कि मैंने ये कल पहना था लेकिन आधा घंटा ही पहना था मार्केट जाने के समय, तो मैंने वापस यही पहन लिया। तो बोल रहे हैं कि तेरे साथ कुछ सरप्राइज, <laughs> तेरे साथ कुछ मैचिंग का सरप्राइज करने वाले हैं। તૈયાર થઈને જવું છે તે તૈયાર થવાના ચક્કરમાં એણે એટલી ઉતાવળથી આમ જો અહીંયા બલ્બ ફોડ્યો. પપ્પા ના આવવા દો, હું કહી દઉં. આમ જો તો તમે અહીંયા મેં કેટલું નીટ એન્ડ ક્લીન વાળીને ક્લીન કર્યું છે ને એણે અહીંયા બલ્બ ફોડ નાખ્યો.
પણ જો ઉપર આયા હતા બરોબર ચપ્પલ, આ ચપ્પલ મેં કેટલી વાર ગોઈતા, નવા લાવ્યા ને એ પછી,
પણ કોણ એટલી ઉતાવળ તમને? હજી હજી કાચ અંદર ઘૂસી જાહે.
નવા લાવ્યા એ પછી પહેર્યા જ નથી મેં.
પણ આવી ઉતાવળ
કેટલી વાર ગોઈતા, પણ તું ત્યાં ઉપર મૂકી દે તો મને કેમ ખબર પડે?
મને પૂછે તો ખરી. હું કહું કાકા ખુરશી બુરશી લઈને ચડો.
અને લેમ્પ હતો આરે નથી ખબર મને.
એટલે એમ જાય એણે કામ વધાર્યું મારું અહીંયા.
ચલો ફટાફટ આને ક્લીન કરી આવે ને કોકનો પગ આવશે તો સીધી લોહીની ધાર થાય.
લાવ પછી.
અમારે કાનકુંવર બેસી ગયા છે ટેટી ખાવા, અને આ એણે મેચિંગ કર્યું છે મારી યારે ઓફ વ્હાઈટ, અને મેં પહેર્યું છે ઓબ્વિયસલી બ્લેક, કારણ કે કાલે હા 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 અને મેં બ્લેક પહેર્યું.
કાલે આપણે અલગ હતું. કાલે મેં પહેર્યું હતું ક્રીમ ટી શર્ટ, તે બ્લેક જ પહેર્યું હતું ને.
એ હા, આજે તમે એમ પહેર્યું છે, આજ તમે ખાલી શર્ટ પહેર્યો છે.
તે કાલે નહોતું પહેર્યું, પરમ દિવસે પહેર્યું હતું.
ના ના, કાલે જ પહેર્યું હતું કાલે, પણ કાલે મેં ખાલી અડધી કલાક પૂરતું પહેર્યું હતું, માર્કેટ ગયા હતા ત્યારે.
કાલે પહેર્યું હતું. ઓકે.
મેં કીધું આજે અત્યારે અડધી પોણી કલાક પહેરી લઉં ને તો કાલ વોશિંગમાં વયું જાય સીધું.
એટલે એમ કેવો ફીટો શું કહેવાય, સુકન
શુકન કાંઈ નહીં, ખર્ચો થયો.
શકુન.
પપ્પાને આવવા દ્યો, હું બધું કહી દઉં કે આવા વિષય છે લેમ્પ ફોડ નાખ્યો ઉતાવળ હે ને.
ટેડી તો બહુ ગળી હે, પણ લોફર અને મારા એ નવા સ્લીપર કે મળતા જ નહોતા.
હા, એ મેં મૂકી દીધા હતા, મેં મૂકી દીધા હતા.
તારે મને પહેરવા નહોતું દેવા, મને પહેરવા નહીં દેવા છે. મારે રાજકોટ એક્ઝિબિશનમાં જાવું ત્યારે પહેરીને જાવું, કેટલા ગોઈતા તું તો રાજુલા વહી ગઈ હતી, મારા ટાઈમ નહોતો એટલો બધો.
તો મને ફોન નતો કર્યો, મને ફોન નતો કર્યો, નકર તો ફોન તો ગોતવાનો ટાઈમ હતો, ફોન કરવાનો ટાઈમ નતો. ફોન તો કરે માણા કે પાયલ ક્યાં મૂક્યા છે. હવે તમારી વાઈફ આવી ગઈ છે તો એને મૂકી દીધા હોય, તમને બધાને ખબર જ છે સિચ્યુએશન.
હવે આપણે ક્યાં જવાનું? ક્યાં
અત્યારે જો આરવીનો ફોન આવ્યો તો જીજુને કે, પણ જીજુ નવરા થવા જોઈએ ને, 6:45 આમ તમે જોઈ શકો છો ઘડિયાળમાં 6:30 આઈને થઈ ગયા છે અમારે. તો ચાલો મને થોડીક ટેટી ખાવા દ્યો, પછી જઈએ.
આટલું ખાઈ લઈ પછી જઈએ આપણે. સારું ચલો.
પંખોનો બધું
શું પાયલ, બોલ બોલ, કેમ ગુસ્સે થઈ ગઈ?
એક તો મોડા લઈને આવો છો, ઉપરાંત તમારે તમારા ફોન કોલ્સ ને એવું ખૂટતું નથી, અને મારે 7:30 ઘરે પહોંચવું છે, અમારે 70 કામ છે.
હા હા, 7 વાગી ગયા છે.
હું નવે તો પછી હું લેટ કરીશ.
હા હા, ચાલો જવું જ છે.
અમે બે જી હવે આવતા રવિવારથી તમે તમારી રીતે અને અમે અમારી રીતે,
આરવી આવી ગઈ છે અહીંયા. કઈ વાંધો નહીં, તમ તારે 2
આપણે આપણી રીતે જલસા
આજે
મહિના છે.
છે ને.
સન્ડે નવરા નથી એમ કે તું.
નવરત નથી, રોજ એવું કરે છે
હું ફૂલ ડે કામ ઉપર જ હતો આજે, સિઝન છે ને મસાલાની એટલા માટે.
એટલા માટે.
એ તો અમે સમજીએ છીએ, પણ હવે સાંજ પડી ગઈ હો જીજુ.
ચાલો જઈએ હવે.
નહીં, સવારથી આપણે સમજ્યા કે હાલો સન્ડે છે, જતું કર્યું, બપોરે સમજ્યા, હવે તો સાંજ પડી.
સાચી વાત છે તારી. હા હા,
હવે સાંજ પડી, હવે તો
પણ હું 6 વાગ્યાનો તૈયારી જ કરું છું અહીંયા આવવાનો, પણ આ પાયલ આવી જોઈએ ને મને.
ઈ સવાર 8 વાગ્યાની મને કોલ કરે, જાઉં જાઉં.
કઈ પણ તો
ચાલો ચાલો હવે જઈએ.
ચાલો હવે નીકળે ધીમા ધીમા.
ચાલો.